એ ઓફર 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 મારા વાલીડાવ ખેડૂત મિત્રને ધરતી પુત્ર, તમારી માટે ઓફર લઈને આવી ગયો, મહા ઓફર. હા મારા વાલા, એક લોટાવેટરની ખરીદી ઉપર ઇલેક્ટ્રિક બાઇક મફત. અને ઇલેક્ટ્રિક બાઇક ન જોતું હોય તો દીકરી માટેનો કરિયાવર મફત. અને મારા વાલા, ત્રણ બીજી તો ગિફ્ટ તો તમને મળવાની જ છે. એમાં હોનાના તારવાળી ચાર બંગડી અને બીજું આ પ્લેટ અને મારા વાલા ત્રીજું આ પાનાનો સેટ. અને જો તમારે ખરીદી કરવી હોય, લેવી હોય તો દોઢ વર્ષની તો લોટાવેટરમાં ગેરંટી વોરંટી. અને લેવા માટે ક્યાં? સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા તાલુકામાં. હા મારા વાલા, ચોટીલાથી ને અમદાવાદ રોડ ઉપર હાંગાણી ગામ ઉપર. ભાઈના ઉપર નીચે નંબર આપેલા હે, કોન્ટેક કરો અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ.